હા, એ નોકરી ચાલે બે દાડા આવી જવાના, બે દાડા કેવું રોજ રોજ બધા ને બધાને તકલીફ આવે, કારણ કે રોજ રોજ ઉપાડવા કોઈ આવશે ને કોઈ નહીં કરવું હોય. એ સાવણ વાળો પછી આપણે મિલ જવાની હોય તો પછી જતી રહેશે. ઉગતા દાડા ઉગતા દાડા આલી બધા પછી લેવાય. પછી કયો ને બધાને એક હંગાથી કયો, બધું અલગ અલગ કયો ને ના વાપરવા પડે. આ દસ અગિયાર વાગે આવે બધા હોય તો ભેગા થાય. દસ અગિયાર વાગે બધા ભેગા થાય હોય.
એમ કે અગિયાર વાગ્યા સુધીમાં આપણે બધા ભેગા થાય.
કયો મૂવી પર બધાની હું નહીં કહું. ટાઈમ તમારે બધાને.
આવો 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 આવતા થોડી જગ્યા કરો. આવતા જગ્યા કરી આલો. ગમે તે આપણામાંથી નક્કી કરજો બે બે જણ.
એમને જીવન બેહાર જગ્યા કરી આલો.
ઓમ
મારી પેલા
હું શિકોતર માતા
મારી
આ પાટો મારો ભગવાન વેળાએ કદાચ હવનું હારું કહેશે. હું શિકોતર
ખરું માં.
આજના દાડા આજના સમયે કદાચ મારો ભગવાન કદાચ હવનું વેળાએ હવની યાદ રાખશે. હું શિકોતર માતા
ખરું.
આયા બેઠા હવનું પરમાણ રાખો. મારો દાડો કહેવાય. મારા હવની આશા પૂરી કરતી હોય તો હું શિકોતર
મારી ખરું મારી.
શ્રદ્ધા વિશ્વાસ તમારો દેવ મારા દેવનો ભરોસો તમારો મારા દેવના ભગવાન કે હું ગાની શિકોતર માતા.
મારી મારી.
શ્રદ્ધા લઈને બેઠા વિશ્વાસ કદાચ લઈને આયા હોય એનું કદાચ પરમાણ રાખતો મને માતા ખબર છે. આજના દાડે જે બોલ્યો કદાચ ભગવાનના ગાયું જે કદાચ લેખ લખીને આલ દો એ હું શિકોતર.
ખરું ખરું
સગડે સગડે બોલતી હોય તો બોલે પૂરું પાડો છે મારા શિકોતર તો વખત ભગવાન કહેતા હું વેળાએ માતા કહેતી હોય.
ખરું મારી.
પડે પડે કદાચ મારો ભગવાન હાવનું સારું કરતો હોય તો હું શિકોતર માતા કહું છું.
ખરું.
બોલવું પડવું મારા પાણ તો કદાચ વિચારો તમારા પાણ શ્રદ્ધા રાખી તમારા પાણ અમુક ભગવાનની શિકોતર
મારી.
આશે આવું નહીં. આજના સમયે સૌથી હરખી દુઃખ વાળો હોય, સુખ વાળો હોય, મરણ વાળો હોય, શ્રદ્ધા ગરીબ વાળો હોય, એ શિકોતરના ભગવાન કહેતા હું વેળાએ શિકોતર માતા કહેવાય.
મારી. ખરું.
થાય થાય ને થાય હું સુધાની શિકોતર માતા
મારી મારી.
સમય બે હજાર કદાચ જે બે હજાર પૂરું કરતા હું શિકોતર દો વખત કરતી જ હોય થાય એવું કેસ
મળી.
આ દાડો મારો કહેવાય. અને આપ તો જે બોલવું થાય શમ થાય એનું કારણ છે આ દાડો જ છે છે.
ખરું મળી. મારી મારી.
માળી ખરું માળી.
તો તારે આ દાડો જ મારો કહેવાય. તેરસ ધનતેરસ
સાચી વાત છે માળી.
બાપો બાપો
ધનતેરસ અને તેરસ.
ખરું ખરું માળી.
આજના સિવાય ધન કાઢ નાખવાનો રોજ બીજો શેરી ત્રણ અક્ષર છે રોજ માટે આપણો છે.
સાચી વાત.
બીજો માટે એક દાડો જ હોય, આપણા માટે રોજ છે. દર આજનો દાડો એક અક્ષરમાં જેવો છે, રોજ માટે ત્રણ અક્ષર આપણે લખેલા જ છે.
ખરું માળી.
તેરસ અને આ ધન તેરસ આટલું ઓળખવાનું છે.
માળી
બીજો માટે બધા અક્ષર ઓળખવા પડે, ચારે ચાર ઉમેરવા પડે ધન તેરસ લખવા માટે. અને આપણે એક જ ઉમેરવાનો હોય, ધ ઉમેરે છે ધન તેરસ થઈ ગઈ અને એક આટલા તેરસ થઈ ગઈ.
ખરું માળી. થઈ ગઈ માળી.
આટલો વિચારેલો મનન આપણે ચાર અક્ષર ભેગા કરવા માટે કેટલી વાર થાય અને ત્રણ અક્ષર કરો વાર કેટલી થાય.
માળી માળી. સાચી વાત.
આપણે એક જ અક્ષર ઉમેરવાનો આવે તેરે તો લખાતી જ હોય. કારણ કે ધ ઉમેરેલો ધન તેરસ તેરસ.
ખરું માળી. માળી માળી
એ સમય પૂંજેલો વિચારેલો સમયની તું માતા રાખ.
માં માં
માળી.
અને હું તો પૂંજાવું છું એટલે રાખું જ ને.
ખરું ખરું માળી.
ખરું
સાચી વાત છે.
મેં તેરસ લીધી, એ મોટો દાડો આપણે લીધેલા છે.
માં માં
બે દાડા વરમમાં આવી જાય મોટા મોટા
લીધેલા લીધેલા.
ખરું
ખરું ખરું.
શિવરાત્રી ધનતેરસ,
સાચી વાત છે માં.
ખરું
આ બે દાડા મેં લીધા ને વસ્તુ પેલા વર્ષો મોરી પંદર વર્ષ મોરી હું લખી નાખ્યું.
સાચી વાત છે.
માં માં
તેરસ આપણે કોઈ દાડા વિચારેલો લીધું પણ ઓળખ સમય લે વિચાર એના માટે વાતો છે.
મારી
એના માટે સાચી વાત છે.
ને કાલ કાલ જવા માટે આ વાત કોઈ કોમ નહીં.
મારી
ખરું ખરું.
વિશ્વાસ નીતિ શ્રદ્ધા હોય તો બધું બને.
માળી માળી માળી.
અને ધન મેળવે કોઈ જે તે વસ્તુ ને તેરસ મેળવે જે તે વસ્તુ નહીં.
સાચી વાત છે માળી.
આ વરમાં એક વખત તો પુંજે રોજ રોજ પૂંજો કોઈ કોમનું નહીં.
ખરું માળી.
એનો દાડો વરમાં એક જ વખત આવે
ખરું માં
માળી
અને આપણો દાડો પંદર દાડે બે વખત આવે. મહિના બે વખત આવી જાય, પંદર દાડે પંદર દાડે આવી જાય.
માળી માળી આવી સાચી વાત.
એટલે મહિના બે દાડા આવે છે. એ મારા શિકોતરના દાડા છે.
ખરું માળી.
માતા દાડો આવેલો છે, મારા માતાને તે જ છે. બધી ત્યાં બધાની હોય પણ આપણી ત્યાં આખી અલગ છે.
માળી.
એ ઓળખી સમય માટે કોઈ વસ્તુની કોઈ જરૂર ના પડે.
ખરું માળી.
લક્ષ્મી માતા ઘેર વળેલો હોય ને સુખી, એ તો બધું પછી ફેરા મારે.
સાચી વાત
બાપો બાપો
હા,
છે માળી.
ખરું
સાચી વાત.
લક્ષ્મી માતા તમારા ઘેર વળેલો હોય ને એટલે બીજો બધો ફેરા મારે.
ખમા
ખરું માળી. ખરું
ધન છે આમ તારા ઘેર વળન ટેકો મારો હોય
બાપો
સાચી વાત છે માળી.
એટલે બીજી બધી ફેરા મારો. પછી
ખરું ખરું
ખરું ખરું માળી.
કન્યા ઓટો માની છેડી બાયરી ખોડવી પડે, પછી બેહવાનો નંબર આવે એવો કે નહીં નંબર ના
ખરું
માળી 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 ખરું.
આવે. જેને વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય, નીતિ હોય, એના માટે વસ્તુ છે.
મારી
માળી માળી માળી.
શીખો
ખરું માળી.
જે મોને થાય, બોલે થાય, વિચારવી થાય અને નીતિ રાખવા થાય, એ મારા શિકોતરના ભગવાન કહેતા માતા કહેતા.
માળી ખરું. માળી માળી
એટલે જેનો ભાવ છે, જેનો વિશ્વાસ છે, જેનો દોષ છે, જેની શ્રદ્ધા છે, જેની નીતિ છે, એના માટે હું આધાર છું.
માળી. સાચી વાત.
ગેરંટી.
સાચું માં.
એના માટે આ જગ્યા ઉપર હાજર છું.
સાચું.
મનથી વિચાર ક્યારથી કરવાનો હોય, પૂછવાનું જગતમાં ના જવાબ આલજો માતા
મળી મળી મળી.
હાસા માટે, નીતિવાળા માટે, શ્રદ્ધાવાળા માટે, મારા માટે ભાવ બધો માટે એક ના એક જ હોય છે.
ખરું મળી.
વધારે કહો ના થાય,
મળી. ભાઈ, મોબાઈલ હાલ થોડી વાર બંધ કરજો.
વધારે કહો ના થાય,
મળી. સ્પીકર બંધ કરો પ્રભુ.
એક જ હોય.
મળી.
આ ભાવ તમે રાખો, એ ભાવના બેઠો, એ ભાવના રહો, તો હું તારીખ રાખીને આવું.
મળી.
સાચું મારે.
મારી તારીખ પૂછ પડે, જે તારીખ આવે તમારો સમય પણ
ખરું મળી.
સાચું.
મળી મળી.
ઇતિહાસ છે. આ બધા જોવાળા જૂના બધા બેઠા ઇતિહાસ છે.
સાચું મારે. શી મારે.
હું જે જે વસ્તુ કરી, જે જે કરી, કદાચ પરમાણુ પૂરા આગળ કર્યું જ નહીં અને કરવાની નહીં.
ના. મળી.
એક સમય આગળ બધા હેઠતા આવતા, આ જગ્યા ઉપર હેઠતા આવતા, પછી હું તો બાઇક લઈ આવી, બાઇક લઈ આવી, ગાડીઓ લઈ આવી.
ખરું માં, ખરું.
તમને એવું અડધી રાતે હોય આમ તમારે એવું નહીં કે પેલો ગાડી આવે ના એવા બધા માણસો બોલી થઈ ગયું. અને બધા માણસો કર્યા છે.
ખરું ખરું.
એનો ભાવ જશો એવો બધો ગાડીઓ ગાડીઓ બાઇક બાઇક પૈસા પૈસા ઘરે આલી દીધો.
મળી મળી મળી.
તમે એક દોર મારા હું કઈ બેઠા, બીજો દોર તમારે લંબાવવો ના પડે. એ મારા શિકોતરના ભગવાન તરફ
ખરું મળી.
અને એવા ને એવા માણસ તો હવના માટે હું વાલવા બેઠી તો કોઈના માટે વધારે ઓછું ના હોય.
મળી.
ગરીબ આવે, અમીર આવે, કરોડપતિ આવે, કરોડપતિ આવે, મને કોઈ ફેર નહીં. મારા પાટ ઉપર તમામ માણસો હતા,
સાચી વાત.
જે બે હાથ જોડે બધા હરખાય,
સાચી વાત છે મારી.
કોઈ પેલો વહેલો કોઈ નહીં.
ખરું.
નીતિ નિયમમાં એક જ ચાલે.
સાચી વાત.
આગળ બે હારો, પાછળ બે ખોટો, એ કોઈ નહીં. આપણે ગાડી બે છે ને ગાડી ટાયર શું ને એટલે બધા હરખા.
સાચું મારે.
આપણે શું હથ રાખવાની, ટાયર હાથ રાખવાનો છે.
ખરું મળી.
એટલે જે જગ્યા કોઈ બેઠા હોય એના માટે કોઈ ભેદભાવ હોય નહીં. હું શીખોતર જવું વખત કોઈના માટે રાખતી નહીં, પણ તમારા મનમાં જેવો ભાવ પેદા થાય એના કરતા ત્રણ ગણો મારા થાય.
ખરું મારે.
ખરું મળી.
તમારા જેવો ભાવ પેદા થાય, તમારી નજર જેવી થાય ને એવી મારી નજર થાય હોય છે. એક જાતની માતા નહીં, એક જાતની વભરતી નહીં.
ખરું ખરું મળી.
મારું કોમ જ છે, મારો ટાઈમ એવો છે, મારો સમય છે.
ખરું મળી. ખરું મળી.
જે બાર મહિને પૂજા હોય થાય, બીજે ના થાય.
ના થાય મારે.
આ જોઈ લેવાની.
ના થાય.
નવરાત્રી ગણો, આહોન નવરાત્રી ગણો, દિવાળી ગણો, શિવરાત્રી ગણો, બાર મહિના જેટલા દિવસ એટલો પૂજા થતી જ હોય અને પૂજા ઈવન થાય.
મળી. પૂજા થાય બધા દિવસ. ખરું ખરું.
ઈવાનું મન દેવનું હોય અને તમારો ભાવ હોય તો હું લઈ આવું.
મળી. સાચી વાત.
ને કાલવું ઘણો છે પણ કરી કોઈ ના હારું.
ના થાય.
હલવાળા ઘણા છે પણ કરવાળા કોઈ ના હોય, કરવાળા હલવાળું કોઈ ના હોય, લેવાવાળા હોય તો આલી જાય. ભગવાન કહેતા
મળી
આ લાલભાઈ પાંચ છ સો વર્ષથી આવું છે, વિદેશ નહીં કહેતા કોઈ વાત છોડી દો છે, ઈવન કાઠું નહીં પડતું હોય, ઈવન બાર મહિને ટાઈમ નહીં બગડતો હોય.
મળી મળી. સાચી વાત. માળી તું હરખું કરી દીધું છે એટલે કાઠું સજી પડે.
તમે બધા તમારે દાડો છે મોય ધર કરેલો પટે તમારી દાડો જે હોય, હા, ટાઈમની જરૂર હવનું હોય,
સાચી વાત છે. હોય ને
પૈસાની જરૂર હવનું હોય, સમયની હવની જરૂર હોય.
ખરું ખરું
આ વસ્તી માટે હું અત્યારે એવું કહેતી હોય
મળી.
કે ધન મેવાડું, લક્ષ્મી મેળવી, રૂપિયો મેવાડો, મજૂરી મેવાડી, ઘર મેવાડું, એ બધું માણસના હાથમાં છે.
ખરું ખરું
તમારા મોઢાના શબ્દ અને શબ્દ હારા રાખો તો જગત માટે હું એવું કોઈ બીજો શબ્દ કોઈક લાંબો ના હોય.
ખરું માળી મળી.
હું એક સમય તમે લખીને આવે શબ્દ તમે વશીન કદાચ માન્ય કરો ને તો સુખ લેવાને સુખ તો પહાડ છે, એવું બધું આવી જાય,
ખરું માળી. બારી પછી આ બાજુ આવતા હોય પવન આવે.
બધું આવી જાય, બધું આવી જ જાય. કેવા કરતા બધા મારા પ્રશ્નો લખેલા, હું બધા બધા કુંડી કોઈની રાશિ જોઈ કાઢે, કોઈ સોગડી જોઈ કાઢે, કોઈ ટાઈમ જોઈ કાઢે, હાથ જોઈ કાઢે, હું ડાયરેક્ટ કાઢે.
ખરું ખરું માળી. ખરું માળી.
હું થવાનું, હું બનવાનું, હું કર્યું, હું થવાનું તો ભગવાન કરવું
ખરું માળી. મળી.
પોતે નહીં. પણ મને જે સમય ઉકલાશે, જે કદાચ ભગવાન ઉકલાવું છું ને સારું ઉકલાવું છું.
ખરું માળી.
તમારો કાગળ તો તારનો તો સુખી રહો ને. કાલ લખેલું આજ નહીં તો સો વર્ષ પછી આપણે સુખ આપવાનું છે અને સુખ બનવાનું એ બધી વાત તો જોઈને બેસી રહ્યો ને, એના કઈ મજૂરી તો કરો.
ખરું માળી.
ભગવાન કે તો દાડો કહેવાય.
મળી મળી
કોઈ દાડો આપણે સલ્લો કર્યો હોય, કોઈ દાડો બે હાથ જોડે આજનું પરમણ આજ મળી જાય.
મળી મળી મળી. જય હો તારી.
જે તારીખે દાદા પડે હાલવા વાળી છે, કલા વાળી છે, પણ લઈને તમને કરવા વાળી છે.
મળી. ખરું મળી. ખરું મળી.
હું પોતે નહીં કરી શકું ને તો તમારા કુંડું તમારા દેવનું ભલામણ કરે કે હું નમી ગયો છે, આ વસ્તુ કરી ગયો છે અને મને અરજી કરી તું કોમ કરી જમીન મારા થવાનું.
ખરું મળી. સાચી વાત છે.
તમારો તો કદાચ મને તમારા શીખોતર વખત ભગવાન કહેતા હોય જોઈ જોઈને તો હવું કરે.
મળી મળી
ને સમયમાં બે હજાર તેરથી મળી દીધા કોઈ વસ્તુ સમય નતું, જરા જમાના નતા, આ પળ નથી, આ સમય નતો. બે હજાર અગિયારથી આ દાડો લખેલો હતો એટલે એમને લખ્યો કે તેર અંધારી દાડો આવી.
મળી. તું આમ
આ તો યુટ્યુબના જમાના, ફોનના જમાના, સમયના જમાના એ દાડા કશું કોઈ નતું.
ખરું મળી.
કેલેન્ડરમાં છેલ્લા પત્તા લખેલું હોય તેરસ આવી બેઠા હોય. આ સમયમાં માતા પક્ષીની વાતો તો કેટલા વર્ષની વાતો પંદર વર્ષમાં કદાચ બોલીશું એ બનાવી એમ માતા બનાવી છે.
સાચી વાત છે. ખરું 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 મળી.
માણસાની મજૂરી મારા દેવનું ફળ, મજૂરી વગર જગતમાં કોઈ મળતું નહીં.
ખરું મળી. મળી
એક બાજુ ખૂણા બે માતા હાલવા હોય જગતમાં કોઈ કોઈ હાલવા ના આવે. ઉશીના લેવા તો પોત વખત ઉઘરાણી કરો તાણ ઉશીના પૈસા પટે.
મળી. સાચી વાત છે મારી.
હા, એ વસ્તુ આલી અને લઈને ભીખ માગવાની સમય આવું નહીં કહેતો.
ખરું ખરું મળી.
અને મારા દેવ પણ ડાયરેક્ટ લેવાનો તો હું માતા ડાયરેક્ટ આલી ટાઈમ વગર જોયા વગર વિશ્વાસ નહીં મારે.
મળી.
કોઈ માણસ એવું નહીં કે ના બને, બને છે ના બને. એ માણસ છું, હું માતા છું, ના શમ બને. મેં કોઈ કહેજે એવું કીધું કે આ કોમ નહીં થાય, કીધું બધો થાય.
ના, બધા કામ કરે. ખરું મળે.
તમે ના હારો, હું હારવાની પોતે નહીં.
સાચી વાત.
તમારે એવું ના આવતો કે નહીં થાય, એવું તમારા મનમાંથી આત્માથી ના થવું જોઈએ તો બીજું બધું મારા પણ ભરેલું છે.
ખરું મળે.
તમારા આત્મામાં એવું ના આવતો કે આ કોમ નહીં થાય, બીજું બધું મને આવડે છે. તમે જોઈ બે હું માતા બીજું જોઈ બે તમારા આત્મામાં એવું ના આવવું જોઈએ કે આ કોમ નહીં થાય, બધો થાય.
મળી. ખરું મળી.
કોઈ દેવના પાણ તો, કોઈ બુવાજી પાણ તો, કોઈ માતાના માટે તો બધો માતા રખા હોય.
મળી.
તમે એવું કહી દો કે આ માતા કામ કરશે, આ બુવાજી કામ કરશે, આ દેવ આપણું કામ કરશે, થાય.
ખરું ખરું.
પછી આપણા શિકોતર ધૂણતીથી જહુ માતાની જરૂર હતી અને મેલડી માતાનું દુઃખ છે અને આપણા ઘેર અટકાવ ફેરવનો છે, આ દુઃખ છે એના માટે તમે તત્કાલી ચાર નક્કી કર્યો છે.
ના માટે મારે
આમાં કોમ જ કોણ કરે?
કોણ છે ભાઈ તો?
જે વસ્તુ જે સમય એવું કહે હું ગાંધી માતા એવું કહું છું, શિકોતર હોય, સધી હોય, ગોગ હોય, વહેરા હોય, મેલડી માતાજી હોય, કોઈ માતાજી હોય, કોઈ ભુવાજી હોય નહીં, કોઈ મતલબ જ નહીં.
મળી.
એક જ મતલબ, તમે જેવા થઈને બેહો ને તમારી જેવી વાત હોય એવી દેવને કહે, દેવ આપણે બધો કામ થઈ જાય.
સાચી વાત.
એ કોઈ ભારે વસાવી છે કિલો માપવાના છે કે શિકોતરમાં કિલો વધારાનો, અખાતમાં પાંચસો વધારે આલવાનો છે કે મેરડીમાં થોડું પાંચસો ઓછું, એ કોઈ ના હોય.
સારું. ના મળે. ખરું મળી.
દુઃખ ગમે તે દેવનું હોય, દેવને કાઢતા આપણે આવડા ના હોય.
આવડો મળે. ખરું મળી.
બાપાના છોકરા પોસ હોય અને પોસ છોકરાને બાપો કદાચ માં બે વ્યવહાર કરવા બે હું મોસામ બે પોસ છોકરાને કોરે માં બે હાર તો એ એ વધારો શી કરે?
ખરું માં.
ના કરે જીવન માટે બધા.
એવાના માટે નજર કરે ને પોજી પોસ છોકરા હોય બે છોડીઓ હાથી હાથ આમાં નજર હરખી હોય હોય
ખરું
એ હરખી હોય ને એટલે વિચાર કર કે વાલો દવાલો હેર્યો કર તો કુદરત છોડાય મને,
ના છોડવાનું મળી.
કુદરત કેવા પણ પોતે મા બાપમાં એવું ના હોય હું વધારે છોડવાનું મોટા કરાવી ભૂરી ભગવાન કરવું પડે.
સાચું જ મળે.
એટલે મને ભગવાનની એકલી હોય ને તમારા માટે, એટલે હું માતા કા વધારો સી ના કરું, હું બધો મને ખુલ્યા છું, પણ તમે લેતા વળું છું.
સાચી વાત.
આ મારો માતા માતા મને હું જબરી છું, આવું બોલું આવું બોલું, મને બોલતો આવડતું જ નહીં.
મળી.
સીધી વાત જ લાવતા આવડે, કામ કરતા આવડે, બીજી વાત જ નહીં હોય.
લાલભાઈ કરવાની વાત છોડો. રાતે માતાજીનો એક પુરાવો એવો આવ્યો, કમળનું પોદળી ખરી ને, એક પોદળી ફૂટી. બધા તમે પચીસ જણા હતા, રોજ ઉપર બેઠા. હું ચકાને કીધું કે ચકા નેસા આ ટ્રેક્ટરની જગ્યા નથી કે પોદળી પડી ગઈ. હવે કમળની પોદળી હોય એક જ પત્તું.
એક જ પત્તું.
નથી મળ્યું.
કમળનું
મને તો વિશ્વાસ જ છે, મને તો જાતે જાત લેવી છે.
એ કરીએ કઈ બધું કોઈ ના આપણે કોઈ ના કરીએ.
સાચી વાત છે.
એટલે હું તો માતા એવું કહું છું,
મળી.
મારી
ભક્તિ ગણો, શ્રદ્ધા ગણો, વિશ્વાસ ગણો, લક્ષ્મી ગણો, પૈસા ગણો, ઇજ્જત ગણો, હવનો વાલી હવનરખી હોય.
ખરું ખરું મળી. મળી. સાચી વાત છે.
હવની ઇજ્જત ગણો, પૈસા ગણો, ધંધો ગણો, બધા માટે વાલો જ હોય, કોઈના માટે વાલે હોય નહીં.
સાચું મારી. નહીં.
અને મારા માટે એક જ માણસ બેઠા, જેટલા મારા થાળા બેઠા તે બધા મારા હરખા જ હોય,
સાચું મળી.
ખરો ખરો
અને હું એના માટે હરખી જ જોડું, કોઈના માટે વધારે ના હોય.
ખરું મારી.
બધા થોડું ઘણું બધા જૂનું મને જે ફાવે કહું છું, મને કુદરત બતાવે, ભગવાન બતાવે કહું છું.
સાચું.
ખરું મળી.
કોઈ લાયેલું વાંચેલું કહેતી નહીં, અને વાંચવાનો તો નિયમ નહીં,
ખરું. સાચું મારી.
ખરું મળી.
લખવાનો નિયમ પણ વાંચવાનો નિયમ નહીં.
સાચું મારે.
વાંચવાનું તમારે, બતાવવાનું મારે.
મળી મળી મળી.
બાપો મારી બાપો.
આ શબ્દો એવું કે હું ગાડી માતા એવું કહું છું, આજનો શુભ સો ઘડી હવના આશીર્વાદ મારા
મળી. જય.
મારા શિકોતા જવો વખત ચલો બધે લક્ષ્મી આશાપુરા ચામુંડા માતા લઈ હવાના કોને વિષ્ણુ ભગવાન લઈને એકલા હવના માટે ધન મળે, હવાના ધંધા ખૂબ મળે, કોઈ થાકેલો માણસ સુખી થાય,
ભાઈ કરો. મળી. મળી.
સુખી માણસ એના આગળ વધી શકે.
બધાના આશીર્વાદ આલ મળી આપ.
ભાવ ભાવના આત્મા ગાડી માતા
બધાના આશીર્વાદ તો હાલ.
એ હું માતા કહું છું.
મળી.
થોડું ઘણું વધારે ઘણું ઓછું એ યાદ નહીં રાખવાની, વિચારવાની.
ખરું ખરું મળી.
હું વાત ઉગતા ઘડીએ બોલું છું, દાડા ઉજે યાદ નહીં, મારા તમારા માટે જ બોલું
મારી.
મળી.
અને તમારા માટે થાય, તમારા માટે જ થયેલું સમય.
ખરું મારી.
બીજા બધા દાડા બધો માટે જ. સવારે દાડો ઉગેલો મારા માટે જ છે લાલભાઈ.
આમાં
મને તો પૂંજવાળા પડ્યા જ છે.
ખરું મારી.
હા, મને પૂંજવાળા પડ્યા જ છે.
સાચું મારી. ખરું મારી.
ના ધારે એવું બનાવવામાં આવે.
મારી મારી મારી.
હું વિચારી ના કરી એવું ટોપું અવરાવો, ટોપું ના અવરાયું મને અવરાવા રહ્યા.
મારી મારી બાપો.
મેં વિચાર્યું એ મારા શીખોતર દવો
ખરું મારી. મારી મારી
મળી.
આશીર્વાદ.
મારી.
જેવા સેવા માણસોના રૂપિયા ઉડે છે.
સાચું મારી.
એ તો એ હાલ્યું છે તાણું થાય કે મળી એમને થાય.
મારી તે ઘણું ઘણું કરી આલ્યું મારી તે.
જો સમય જો માણસ,
ખરું મળી.
હા ભાઈ,
ખરું મારી.
મારો સમય એવું કે છે, હું ઉગાની શીખોતર એવું કહું છું, જો માણસ એવું બને ખરું.
મારી મારી મારી.
ખરું ખરું મળી.
સાચું મારી.
હા, જેવો સમય માણસ એવું બને.
સાચું. સાચું મારી.
ખરું મળી.
લાલભાઈ પાણે એવા રૂપિયા તેવા ઉડાડ્યા, આપણે જણા જણા ઉડાડવાના અને નાવા દાડો નમવા મજા આવે.
સાચું મારી. મારી તે તે કમાઈ આલે મારી. સાચું મારી.
હા, આપણે એવું રાખવાનું જ નહીં.
સાચી વાત છે.
સાચું મારી.
તારા માટે
રૂપિયો હોય, કરોડ હોય, મારા માટે કોઈ ફાયદો નહીં.
સાચું મારી.
મારા ભાઈ મારા મારા વઘાની
મારી ભાવ છે મારો.
ભાવે કદાચ હું માતા હરખી હોય છે
ખરું માળી
મારી મારી
એ માતા વેળાએ છે.
માળી માળી
સાચું મારી
લાલભાઈ કદાચ ડોલર કદાચ ભગવાન મારો મારો ગોગો પૂરું કરે છે એવું શિકોતર કહું છું.
મારી
હા,
મારી મારી
બાપો બાપો બાપો
અને હું અખા જવું તો અંગાજી જગતમાં પોત પાડે મારા આખા જવું નમે હું માતા
ખરું ખરું
સાચું
બેની કદાચ
માળી
મારી
કદાચ મારા દેવના ભગવાન કહે છે.
માળી માળી માળી
મારી સાચું મારી
હા, એ મારા દેવના ભગવાન એવું કે હું શિકોતર જવું વખત
મારી મારી
મારું બોલ્યું નહીં કહેતું, તમારું બોલ્યું મારા દેવના ભાવથી બધું ભેગું થયું કહેવાય.
સાચું મારી
હા, જે દાડા પોસ
ખરું ખરું માળી
મારી મારી
અને મારો ભગવાન એવું કહે લાલભાઈ કદાચ જગત માટે સદાય માટે સુખ મેલીને વ્યવસાય નહીં શિકોતર નવ વખત કહેતી હોય.
સાચું મારી ખરું મારી
આજના છોકરીઓ માતા હોના માટે હરખી હશે.
ખરું મારી
ગરીબ હોય, અમીર હોય, પૈસા વાળો, રૂપિયા વાળો, કરોડપતિ હોય, મારા માટે અરખો સાધનો હું પોતે ધનતેરસના દાડા પૂજું છું, ધનતેરસના દાડા ગણવા જાઉં છું.
ખરું મારી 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 મારી
એટલે ધનની પૂજા થતી હોય તો મારી પૂજા આગળ થતી હોય છે.
ખરું મારી
એટલે એ દાડા સોગડે નીકળું છું.
મારી
મારો ભગવાન કહે છે, પણ ઓય મજૂરી કરે હવું કરે.
મારી
તમે દાડો નમે આવો કદાચ પાણી પાયો પાલું, કોઈ કોઈ ગાયા કર્યો, કદાચ મંદિર ધોયો, મારા સમજનું પાલન કરો તો મજામાં કઈ ખામી ના રહે. અને બધા માતા બે તમારા મારા અડધી ભૂવો તો મંડળ માટે તમારા માણસો માટે કદી ભૂવો એવું નહીં કીધું કે આજ નહીં થાય, કયો તાણ થાય.
ખરું મારી સાચું મારી સાચું સાચું મારી
હા, કોઈ દાડો તમે અડધી રાતે આયા તમારા દુઃખ માટે કોઈ વાર કર્યો છે?
સાચું મારી
હા, મને મને ઓળખતા તમને આવડી લીધો અને
એના માટે ના કરી
મારી સાચું મારી
મને ઓળખી દો તો સદાય માટે હું માટે તમારા માટે રૂપિયાનો ઢગલો તમારા ઘેર જ છે.
ખરું મારી
સાચી વાત.
તમારો ઘેર જ છે, મારા કોઈ માટે નહીં.
સુખ છે બધું છે મારે.
સાચું મારી
અને સુખ શાંતિ રહે તો જગતમાં રૂપિયા ધને કદાચ રાખવું અને મારા શિકોતર વખત નહીં હશે.
ખરું મારી
હું વસ્તુ પર પૂરી મજૂરી કરું છું,
માળી
ખરું મારી
માળી માળી
હું તમારી વસ્તુ પર પૂરી માતા મજૂરી કરું છું, હું મજૂરી કરે છે અને હું સદાય માટે મજૂરી કરેલો માણસ મારા શિકોતર વખત એ હું લેબડાની માતા કહું છું.
ખરું મારી ખરું મારી ખરું ખરું
એટલે મોઘાની શિકોતર એવું કહું છું, ધન પૂજે લક્ષ્મી પૂજે હું માતા ગાડી ગાડી મળતી નહીં
માળી
મારી
અને મળું સદાય માટે દુઃખ મેળતી નહીં.
ખરું મારી મારી સાચું મારી
એ મારા દેવના આશીર્વાદ તમારું છે, તમારા મહેનતનું છે, ફળ મળે એ મુજબ મને લાલભાઈને ડોલર ના તો કદાચ ઈવાના ઈકણ એરો વપરાય છે, એરો પૂંજાય છે, એરો જરૂર થઈ નહીં એટલે એરો એરા લાયા છે.
સાચું મારી સાચું મારી
કશામ કઈ દેશ જરૂર પડે, પૂજા નહીં કરવી પડે, સેવા નહીં કરવી પડે.
સાચું મારી સાચું ખરું
એટલે રૂપિયો એના માટે સદા એ રહ્યો આપણે બરોબર છે, આપણા માટે આ બરોબર છે.
ખરું મારી ખરું
જેવા દેશ જેવો જગ્યા જેવો સમય એ જગ્યાએ હું નાખું છું.
ખરું
માળી
પણ આ ડોલર લાલભાઈ આટલા લાયા છો, બાર મહિના થયું એટલે હું શીખોતર જવું વખત એવું કહું, ગોગો એવું કહે છે, તમારી કાળકા એવું કહે છે, મારો ભગવાન એવું કહે છે, હું લેબડાની માતા એવું કહું છું.
મારી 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 મારી
એક સમય એવું થ કે ડોલર તો આખો ઢોકી કાઢવા છે.
માળી
પણ ચાલતા નહીં તો બદલીને લાવજો ભાઈ. આવું મારું વગાની શિકોતરનું જવું તો ના બનાવી દો તે માતા ના કહેવાય.
માળી સાચું. માળી માળી
અને જે ધંધાનું મુહૂર્ત કર્યું તો બે ભાગીદારમાં તમે માણસ રહ્યા છો.
સાચું માળી.
આ પ્રફુલભાઈ કદાચ આમાં રૂપિયો ટેકો કરી કદાચ મેકલ્યા તો એકર લઈને જાજો જાજે મોલમાં તમે કિંમત લખજો બાર મહિને તો હાથ ગણો ના ભરી નાખું વેળાએ વગાની શીખો તો
માળી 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 માળી
આવું છું વિદેશમાં તો ચિંતા છોડો બે દેશમાં અબ્બાની શું ગેરંટી મારી અઠ્યાવીસ થવા નહીં તો આવું ના માનજો માતા બોલી એના સગડે વગર બનતી નહીં કદાચ ભૂપા કોઈ બોલી બીજું બોલતી નહીં.
બસ બસ માળી માળી સાચું માળી
મારો કામ તો કરી દીધો તમે અબ્બાનું જ મેલ્યું છે.
સાચું માળી.
તમારે ઘર આલી દીધા તો બંગલા આલ્યા તો ગાડીઓ આલી છે.
બધું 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 માળી.
એવું નહીં કે આપણે ભાડાના ઘર હતા જગ્યા ઓછી પડી, એવું તો સ નહીં.
સાચું માળી. નહીં નહીં.
અને એવું તો માતા કદાચ મેલતી નહીં. તમે ધારીને એવું કદાચ અમેરિકામાં કેનેડામાં તમે બોલ્યા ધંધા આલ્યા છે.
સાચું માળી. થયું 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 માળી.
પણ અમારા બધા હોય બધા છે એવાને એક કદાચ સિટી સિટી આલવાના છે.
સાચું માળી માળી સાચું માળી.
એવું નહીં કોઈ ના એવું જ આલવાના છે. ખેતી પ્રમાણે ખેતી, ઢોર પ્રમાણે ઢોર, ધંધા પ્રમાણે ધંધો, પૈસા પ્રમાણે પૈસા અને આલવાનો જ છે.
સાચું માળી.
આ મુબડા માતા શીખો તો નવ વખત માતા મારી માતા નહીં.
માળી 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 માળી
મારો ભગવાન એવું કહે છે, જેની પૂજા કરી અને જેની સેવા કરી જેને કદાચ મન મેકીને નમ્યા હોય જગતમાં નમવા દાડો માતા બેઠી છું.
માળી માળી
અમારા શિકોતર તો વખત ભગવાન કે હું લેબડાની માતા
સાઈડ કરો ભાઈ, પવન આવે.
માળી
એટલે હું ડેરું એવું છું.
માળી
મારો સમય એવું કે મારો સગડ એવું કે આ પડે સમય યોને જતો નહીં.
માળી સાચું માળી.
આ દુઃખનો કદી જવા દેવાનો જ નહીં.
ખરું મળી
તત્કાલીન સુખનો આપવો જ હોય એ
મળી મળી
સાચું
ધાધો એને તો હારો નહીં.
ખરું મળી
દુઃખનો એડવો જ ના હોય, સુખનો જ એડવો જ હોય. દુઃખનો સમય હારા માટે હેડીને તમારું ઘર ખાલી કરી દે. પણ મારા શબ્દનું પાલન કરો તો પ્રવીણ નગર જગતમાં દુઃખનો તો કદી જાય નહીં.
મળી
મારા શબ્દનો ઓળખો, મારા વચનનો ઓળખો, મારા વેણનો ઓળખો.
મળી
તો જવું વખત માતા એવું કહું છું,
માળી
ખરું મળી
સદા લક્ષ્મી
મળી
તમારા
મળી
કોટી કોઈનું કોઈ નળ આપવા કોઈ નડતું જ નહીં.
સાચું માળી.
એક જ દડા ખાવાનું જાય ખાવાનું વ્યવહારનું કોઈ કરવાનું તમે આલવું જ પડે, બિલકુલ ચાલે નહીં.
સાચું માળી.
જો
લેવા જેવું લેવાનું, હાલવા જેવું હાલવાનું.
સાચું.
બધા એવું કહું છું, બહુના માટે.
ખરું મળી. જય માતાજી. ભાઈ આવતા પડો, આપણે પૂછવાનું આવે.
ભાઈ ઉભા ઉભા આપણા મંડળ આ માતા.